Hey guys, welcome back to our channel Poorva Prachi. અને કેમ છો તમે બધા? I hope કે તમે બધા પણ ફાઇન છો. અને ગાઈઝ, આજે છે બહુ જ ઠંડી, એટલે you can see કે અમે કોઈ રિસ્ક નથી લેતા અને સ્વેટર પહેરી લીધું છે. અમે નહીં, સોરી સોરી, હું. આ જો, માં કસમ, આ બંને.
મમ્મી બી નહીં, મમ્મી મમ્મી બહાર જ નહીં નીકળવાના અત્યારે.
એટલે પણ પૂર્વા જો ગાઈઝ, I am just like wow.
મને ગાઈસ મંડે હોય ને કંઈ થાય નહીં, એટલે મંડે હોય ને ત્યારે એકદમ ખરાબ દિવસ જશે મારો. જોજો ને.
પણ ફ્રેન્ડ્સ, મારી સલાહ છે કે બધા સ્વેટર ને માથામાં સ્કાર્ફ પહેરીને જ નીકળજો.
મન માથું દુખાય.
બહુ ઠંડી વધી ગઈ છે. અમારી પૂર્વા તો માનતી નથી, પણ
યા.
હા, અમાર પૂર્વા તો
ઠંડીનો ઝાટકો પૂર્વાને લાગશે ને એટલે પૂર્વા ડબલ કપડાં પહેરશે, સ્વેટર પહેરશે.
એકચ્યુઅલી મમ્મી, એકચ્યુઅલી
અને મને માથું દુખાય છે ઉઠી ત્યાંની.
અસ અસ.
તો એ ઠંડીના લીધે દુખે.
ના મમ્મી, મને મંડે, દર મંડે દુખે છે પછી નહીં.
નાની, હા.
મમ્મી, મને છે ને દાંત દુખાય છે, પેલા જડબું ના હોય પાછળનું, હા એ.
હા, કેમ?
ખબર નહીં, I don't know. અને માથું દુખાય છે મને, એ તો કાલનું દુખાતું હતું.
યાર, આ માથાનું તો શું કરવું કે ખબર નહીં પડતી, ક્યાંથી આવ્યું માથું દુખવાનું કોણ જાણે.
માથું તો બહુ જ દુખાય છે હજુથી હવે.
તમે નહીં માનો ફ્રેન્ડ્સ, હું 10th સ્ટાન્ડર્ડમાં આવી ને ત્યાં સુધી મને ખબર નથી પડતી કે માથું શું છે. અને તો બી 10thમાં બી મેં કદાચ એમ જ કીધું હશે કે મને માથું દુખે છે,
ઓહો.
હા
કારણ કે બહુ વાંચવાનું બર્ડન વધી ગયું હતું ને અચાનક, એટલે.
મમ્મી, સાચી નથી ખબર.
સાચું, ત્યાં સુધી અમારે કોઈ દિવસ માથું જ નથી દુખ્યું મને.
અમે બી નાઇન્થમાં આવી ગયા.
તમને તો પણ પહેલાથી માથું દુખવા માંડે છે.
હા, એ તો છે.
હશે હશે, એ તો સારી વાત છે ને.
પૂર્વાને તો ફર્સ્ટથી માથું દુખાય છે.
અમે અમે એકદમ છે ને, હા, તો ત્યારે મને ચશ્મા આવવાના હતા ત્યારથી વાત છે.
ઓ.
અમે છે ને પહેલાથી શું કહેવાય, પેલા છે ઓર્ડિનરી છે અમે બંને.
અરે બહુ નહીં નહીં, બહુ હોશિયાર છોકરા છે, બધું બધું એડવાન્સ ખબર હોય છે.
ના ના ના, અમે ઓર્ડિનરી છે. સો ગાઈસ, સ્ટે ટ્યુન્ડ, હવે ઘરે આવીને મળીએ.
હા, 2 મિનિટ.
સો ગાઈઝ, અમે ઘરે આવી ગયા છે અને ગાઈઝ અત્યારે વાગી રહ્યા છે 2 અને ગાઈઝ અત્યારે પપ્પા બી આવી ગયા છે. પપ્પાએ જમી બી લીધું અને પછી મેં વિચાર્યું કે શૂટ કરું, એટલે હું છે ને, હા, યા.
તમે આ પાછળ પથારી જોઈ રહ્યા છો
યા.
અને બહુ વિડીયોમાં જોઈએ છે, ઘણા બધાના લોકોના સવાલ હોય છે કે આ પથારી આમને આમ જ કેમ છે, કે કેમ ઉપાડતા નહીં હોય.
હમ
તો હું તમને જણાવી દઉં કે આટલો છે ને આટલો અમારો બેડરૂમ છે, સમજ્યા?
હમ <laughs> યા.
તો મેં પૂર્વા પ્રાચીના મમ્મીને ચોખ્ખી ના પાડી છે કે આ પથારી મારી ઉપાડવી નહીં તમારે.
નહીં. યા.
આ સોફા પર આ રીતે જ. હવે હું ટૂંક સમયમાં જ આનું કવર, આનું ઓછાળ બદલી રહ્યો છું, કારણ કે દિવાળી ગઈ ત્યારે ટાઈમ નહોતો.
મૂકી રાખ. યા.
તો આ મારો બેડરૂમ છે, કારણ કે અમારે એક આ રૂમ છે, એક બેડરૂમ છે જેમાં પૂર્વા પ્રાચીના મમ્મી રહે છે, I mean sorry, હા, અને રસોડું છે બસ.
હમ. સુવે છે. રાઈટ. અને અત્યારે પપ્પા જમવામાં ગાઈઝ કોબીજનું શાક, ભાખરી, ગોળ, કેળા વેફર, અહીંયા હળદર છે. અને અમે ગાઈઝ પુલાવ ખાધો હતો કારણ કે પેટમાં હવે જગ્યા નથી.
આમાં લેલેજો ને એવું છે.
અરે, અમે સ્કૂલમાં ખાધો હતો પપ્પા.
ઢોસા બનાવો તો 3 દિવસ સુધી ઢોસા ચાલતા, પાણીપુરી બનાવો તો 3 દિવસ સુધી પાણીપુરી ચાલતી, ત્રણ ટાઈમ, સોરી.
અને પપ્પા પાછળથી જોઈ શકો છો, ત્યાં પાછળ ફૂડ પેકેટ પડ્યું છે જે લાવ્યા છે પપ્પા. મારો ફેવરેટ છે આ વાળો ફ્લેવર તો બહુ જ ફેવરેટ છે, ખટ્ટો ખટ્ટો, લાઈક બહુ મજા આવે.
પૂર્વાનું પ્રાચીનું ફેવરેટ.
અને પેલો એકદમ સ્પાઇસી છે, એમાં બહુ મજા આવે. મને તો બંને ભાવે છે આમ તો. તો અત્યારે હું આ ખાઈશ અને પછી અમે સૂઈ જશું. અને અત્યારે પછી ડબિંગ કરે છે પપ્પા. સો ગાઈઝ, ઓકે, ઓહો ઓહો, ચીકના ચીકના બની ગયા છો આજે.
હા.
સો ગાઈઝ, સ્ટે ટ્યુન, હવે ઉઠીને મળીએ.
સો ગાઈઝ, અમે ડાયરેક્ટ સાંજે જ આપણે બોલી રહ્યા છે ને વ્લોગિંગનું, તો એટલી શરમ નહીં આવતી અમને લોકોને?
હા, ઉઠીને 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 અત્યારે વાગી રહ્યા છે પામ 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 પામ.
અમે 7:30 વાગે ઉઠ્યા ગાઈઝ. શરમ જોઈ છે તમે અમારી? ના. God bless me. અને ગાઈઝ, ઠંડી વધી ગઈ છે, પણ આ વ્યક્તિના લીધે મારે પંખો ચાલુ રાખવો પડે.
કેમ ના રખાય પંખો? કેમ ના રખાય?
મજા ના આવે યાર.
બે ગભરામણ થાય.
એક મિનિટ, એક મિનિટ. મમ્મી, ઠંડી લાગે કે નહીં? હા, મમ્મીનો હા આવ્યો.
હા, કે છે.
તો સમજો ગાઈસ, બહુ ઠંડી છે તો બહાર ના નીકળો બહુ. આ તો છે ને, આ થોડું છે પ્રોબ્લેમ અમારે, સમજ્યા?
અહીંયા એ જાને હવે.
અત્યારે હું લખી રહી છું ગુજરાતી.
ના હો. હા, અત્યારે ગુજરાતી લખી રહી છે અને હું હવે ગુજરાતી લખીશ.
યસ. અને ગાઈસ, ડિનર એટલું ટેસ્ટી બન્યું છે, બટ અમે સ્પેશિયલી કીધું હતું કે મમ્મીને શાંતિથી કહીશું, કારણ કે અમે ઉઠ્યા છે જ આટલા વાગે, તો ઉઠીને નાસ્તો કર્યો,
હા, અને બપોરે બી નહોતું ખાધું કારણ કે અમને છે ને લાઈક અમારું પેટ ઓલરેડી ફૂલ હતું. અને મેં કીધું તું બ્લોગમાં.
અમે પુલાવ ખાધો હતો.
અને ઉઠીને પ્રાચીએ ખાધું, મેં કંઈ ના ખાધું કારણ કે મેં ખાલી કોફી પીધી ને અત્યારે મેં એક ફૂડ પેકેટ ખાધું, that's it. અને કારણ કે હું ડિનર માટે બહુ એક્સાઇટેડ છું
Yes guys, dinner after so long time આ બની રહ્યું છે.
અને મારું ફેવરેટ છે, મેં ઈચ્છા વ્યક્ત કરીને બની રહ્યું છે.
You know, વીકમાં એક વાર તો બનવું જ જોઈએ, હે mummy?
Yes, hi sir.
How's the josh? Yes guys, we all love this food. હવે ગેસ કરી લેજો કે શું છે. અને પપ્પા બી આજે તો ઉતાવળા છે ખાવા માટે, so I was like okay પપ્પા, વાવ.
So so stay tuned.
ભૂખ લાગી ગઈ મને એ વસ્તુ વિચારીને.
હમ
હું કેવી લેંગ્વેજ બોલવાની હતી થોડી વાર માટે. I was like, yo, this is not Prachi, શું કરી રહી છે તું?
ખાવાનું.
ગાઈઝ, પૂર્વાને એટલી ભૂખ લાગી છે અને ડુંગળીની ખબર નહીં ડુંગળી ક્યાંથી આટલી ઉડી.
ડુંગળી નહીં ઉડી, એ તો વઘાર કર્યો ને એટલે તમને લાગે.
મને ઉડી, મને તો આમ પેલી આંખો ના પડતી હોય, ઝુપ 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 ઝુપ.
મને તો હમણાંની બળતી જ.
ગાઈઝ, વર્લ્ડ રેકોર્ડ, અમે પહેલી વાર આટલું લેટ ખાઈએ છીએ, કારણ કે અમે ઉઠ્યા બહુ જ લેટ. મમ્મીએ કીધું કે મેં તમને ચાર વાર ઉઠાડ્યા.
મમ્મીએ એટલું કોલ કર્યા અને એટલા ઉઠાડ્યા, અમે ઉઠ્યા
ચાર. હા, કારણ કે મારી આદત છે કે હું છે ને કંઈક મને વાગે ને મારા કાન આગળ તો હું ઉઠી જાઉં, પણ બાપા કોલના લીધે હું ઉઠી બી નહીં.
અને હું ના ઉઠું.
આ વખતે કેટલી ઊંઘ હશે મારા નજરોની.
અને મારી એવી આદત છે ને કે હું ઉઠું જ નહીં, કોઈનો બી કેમ કોલ આમાં હું કટ કરીને
મને કટ કરવાની આદત નહીં, હું તો તરત હમ બાય બસ.
એવું ના કહું. તો અત્યારે જમવા બેસ્યા છે ને, જમવામાં છે ઇડલી,
3, 2, 1 ગો. જમવામાં શું છે? સાંભાર, ચટણી અને આ છે પૂર્વાની
ચટણી.
ઘટની ખબર નહીં શું બોલી ગઈ. મને થોડું રાઇમિંગ કરવું ગમે.
ગાઈઝ, ડાયટિંગ वो क्या होता है?
ઓ એ મમ્મી, આ આપણે ડાયટિંગમાં ઇડલી ખવાય ને?
હા.
લે લે લે.
પણ એમાં બી કંઈક રાગી વાગી ઓર વોટેવર કંઈક એવું કંઈક હોય, એવું ખવાય.
હે મમ્મી?
હા, એકચ્યુઅલી એમાં છે ને રાગી અને સોજીની ઈડલી હોય, રવા ઈડલી.
હા, આવી બધી ના ખવાય કારણ કે આનાથી
રાઈસ તો ખવાય જ નહીં. હા, રાઈસ તો ખાઈ જ ના શકાય, તો રવા
કેમ?
આમાં જો, આમાં હું કહું ને, આમાં છે ને આથો ને બધું આવે, એ ના ખવાય, જરાય ના ખવાય.
ઈડલી ખાવી પડે. વાત આથાની નથી, વાત છે અડદની દાળ અને ચોખાની.
હા, બસ એ જ, એ જ. હવે હું તો બોલતી રહું.
અને the thing is કે પટેલ માહીનું ફેવરેટ છે આ, so we are missing her. 2 week નહીં આવવાની ગાઈઝ, it's not normal.
આજે મેં કોલ કર્યો તો
હા, અને પંચાયત ઠોકી થોડી વાર તો પૂર્વા અને પટેલે.
યાર, અત્યારે બિગ બોસ ચાલી રહ્યો છે એટલે પાછળ થોડો થોડો અવાજ આવે છે, બધું ચાલતું રહે. અને અત્યારે અમે ખાશું ઇડલી એન્ડ then પછી થોડું ગુજરાતી લખીશું પછી.
હા, so stay tune guys, stay tune.
Yeah.
So guys, good morning everyone. Actually vlog કાલે રાત્રે અમે એન્ડ કરવાનું ભૂલી ગયા હતા, કારણ કે કંઈક અમે હા, અમે લખતા હતા એટલે અમે ભૂલી ગયા અને ખાઈને પછી ફટાફટ થોડું બહુ લખ્યું અને પછી સૂઈ ગયા, કારણ કે એઝ you all know કે 5 વાગે ઉઠવાનું it's not easy. And સવાર સવારમાં મને શરદી થઈ ગઈ guys, I don't know why. અને પ્લસ પોઈન્ટ કે બહાર બહુ ઠંડી છે, સો it's like વાવ. અને પૂર્વાને તો ઠંડી લાગશે નહીં, સો નોર્મલ છે એ વસ્તુ. યસ ગાઈઝ, તો આ વ્લોગ હવે હું અહીંયા એન્ડ કરું છું. I hope કે તમને અમારો આ વ્લોગ ગમ્યો હોય અને જો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને જો તમે નવા છો તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ એક નવા દિવસ અને નવી શરૂઆત સાથે, ત્યાં સુધી જય અંબે.